IVF કેવી રીતે કરવામાં આવે છે અને તેના સ્ટેજીસ શું હોય છે?
જો, આઈવીએફમાં સૌથી પહેલાં કપલનું ઇવેલ્યુએશન પૂરું થાય પછી પહેલું જે સ્ટેજ છે એ સ્ટિમ્યુલેશનનું છે, જેમાં હોર્મોનલ ઇન્જેક્શન્સ દ્વારા ફિમેલની ઓવરીને સ્ટિમ્યુલેટ કરીને મલ્ટિપલ ફોલિકલ્સ ગ્રો કરી અને મલ્ટિપલ એગ્સ બનાવવામાં આવે છે. સેકન્ડ, આ ફોલિક્યુલર ગ્રોથ થતો હોય ત્યારે એ દરમિયાન હોર્મોનલ ઇન્જેક્શન્સ દરમિયાન જ ફોલિક્યુલર ટ્રેકિંગ માટે સોનોગ્રાફીથી મોનિટરિંગ કરવામાં આવે છે. થર્ડ થિંગ આવે છે એ ટ્રિગર ઇન્જેક્શન આપ્યા પછીની એગ રિટ્રાઇવલ પ્રોસિજર અને ફર્ટિલાઇઝેશન પ્રોસિજર, જેમાં પીરિયડના 10થી 12 દિવસ પછી જ્યારે બધા જ ફોલિકલ્સ મેચ્યોર થઈ જાય ત્યારે અંડર ઓન એનેસ્થેશિયા આપણે આ એગ્સ બહાર લઈ લઈએ છીએ અને એ વખતે હસબન્ડના સીમન સેમ્પલમાંથી સ્પર્મ્સ સેપરેટ કરીને એની સાથે ફર્ટિલાઇઝેશન લેબની અંદર કરીને આપણે ગર્ભ બનાવીએ છીએ અને એ પછી ગર્ભને કલ્ચર કરવાનું પ્રોસેસ આવે છે, જે લગભગ લેબમાં 4થી 5 દિવસમાં ગર્ભ રેડી થઈ જતા હોય અને આ ગર્ભ મેચ્યોર થઈ જાય ત્યારે ગર્ભાશયમાં એને ટ્રાન્સફર કરવામાં આવે છે, જે લગભગ પીરિયડના 17મા 18મા દિવસની આસપાસ થતું હોય છે. એટલે આમ જોવા જઈએ તો પીરિયડના સેકન્ડ ડેથી લગભગ 18થી 20 દિવસમાં ટ્રીટમેન્ટ છે પૂરી થઈ જતી હોય અને પ્રેગ્નન્સી ટેસ્ટ માટે ગર્ભ ટ્રાન્સફર કર્યાના 10થી 12 દિવસ પછી આપણે પ્રેગ્નન્સી ટેસ્ટ કરવાની એડવાઇસ આપતા હોઈએ છીએ. આ ફ્રેશ IVF સાયકલમાં આ એપ્રોચ રહે છે. ફ્રોઝન થો IVF cycle હોય તો ગર્ભને સીધો ટ્રાન્સફર કરવાની જગ્યાએ બીજા મહિનામાં ગર્ભાશયની ચામડી બનવાની ટ્રીટમેન્ટ કરી અને ડીફ્રીઝ કરીને ટ્રાન્સફર કરવામાં આવે છે. એમાં થોડો સમયગાળો વધી જતો હોય છે.